એક ચાર વર્ષનો ભાઈ અને એની છ વર્ષની બહેનબંને ભાઈ બહેન બજારમાં ફરવા નીકળ્યા છે. નાનો ભાઈ છટાથી આગળ ચાલે છે અને બહેન પાછળ છે. થોડી થોડી વારે ભાઈ પાછળ જોતો જાય છે કે બહેન આવે છે કે નહીં. રમકડાની એક દુકાન આગળ બહેન ઊભી રહી જાય છે. ભાઈ નજીક આવીને પૂછે છે, કેમ, તારે કાની લેવું છે? બહેને ઢીંગલી સામે આંગળી ચીંધીને બતાવ્યું. ભાઈ એ બહેનની આંગળી પકડી અને એક વડીલની અદાથી બહેનને એ ઢીંગલી હાથ માં આપી. બહેન ખૂબ જ ખુશ થઈ. કાઉન્ટર પર બેઠેલો વેપારી આ ભાઈ બહેનને બહારથી જોતા હતા અને ભાઈના માસૂમ વડપણને નિરખી ને મનમાં મુસ્કુરાતા હતા. કાઉન્ટર પાસે આવીને ચાર વર્ષનો એ બાળક બોલ્યો, આ ઢીંગલીનું શું છે? જીવતરને ઘોળીને પી ગયેલા એ વેપારીએ કહ્યું, તમારી પાસે શું છે? બાળકે ચડ્ડીના ખિસ્સામાંથી સમુદ્ર ના છીપલા કાઢ્યા અને કાઉન્ટર પર મૂક્યા. પેલા વેપારીએ એ જ માર્મિક હાસ્ય સાથે બાળક ઉપર અમીભરી દ્રષ્ટિ કરી અને જેમ રૂપિયા ગણે એમ છીપલા ગણ્યા. બાળકે કહ્યું, કેમ ઓછા છે? વેપારી કહે, ના, આમાંથી તો વધશે. વધેલા છીપલા ફરી ખિસ્સામાં નાખી અને ઢીંગલી રમાડતા એ બાળકો તો જતાં રહ્યા. પણ એના ગયા પછી વેપારી ને એના માણસે પૂછ્યું, આવી કિંમતી ઢીંગલી તમે છીપલાના બદલામાં આપી દીધી? વેપારીએ કહ્યું, ભાઈ, આપણે મંગ આ છીપલા છે, એને મંગ તો એની સંપત્તિ છે અને અત્યારે એને ભલે ના સમજાય, પણ એ મોટા થશે ત્યારે તો એને સમજાશે ને કે છીપના બદલે આપણે ઢીંગલી લઈ આવેલા ત્યારે એ મને યાદ કરશે અને એ વિચારશે કે દુનિયામાં સજ્જન માણસો પણ છે. મિત્રો, આજનો વીડિયો તમને પસંદ આવી હોય તો આ વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને નવા હોય તો અમારી માં ગુજરાતી સ્ટોરી ત્રણ ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.